Welcome back. અન્ય સમાચાર તરફ આગળ વધીને વાત કરવામાં આવે તો હરિયાણામાં બીજેપી જેજેપીનું ગઠબંધન તૂટ્યું છે. મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર આપી શકે છે રાજીનામું. મુખ્યમંત્રી પદ પરથી મનોહરલાલ આપશે રાજીનામું. હરિયાણા સરકારના તમામ મંત્રીઓ આપશે રાજીનામું. હરિયાણામાં આજે ભાજપ ધારાસભ્ય દળની બેઠક યોજાશે. અર્જુન મુંડા, તરુણ ચુગ પર્યવેક્ષક તરીકે નિયુક્ત કરાશે. તો મુખ્યમંત્રી પદ પર મનોહરલાલ ખટ્ટર આપી શકે છે રાજીનામું. હરિયાણા સરકારના તમામ મંત્રીઓ પણ રાજીનામું આપશે. હરિયાણામાં આજે ભાજપ ધારાસભ્ય દળની બેઠક. હિતેન ફોન લાઈન પર જોડાયા છે. હિતેન, એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હરિયાણા સરકારના તમામ મંત્રીઓ રાજીનામું આપશે. આ સાથે જ શું વધુ અપડેટ?
બિલકુલ, હરિયાણામાં પણ ફરી એકવાર ગુજરાતવાળી જોવા મળી રહી છે. જે હિસાબે વિજય રૂપાણી, નીતિન પટેલના રાજીનામાની સાથે આખા સરકારનું રાજીનામું લેવાયું હતું, તે જ હિસાબે બપોરે બાર વાગ્યાની આસપાસ તસવીર જે છે તે હરિયાણામાં જોવા મળશે. આખી કેબિનેટનું રાજીનામું લેવાઈ જશે. હાલાકી ગઠબંધન વચ્ચે પહેલેથી કઈ બરોબર ચાલી નહોતું રહ્યું. જે હિસાબે સીટ શેરિંગ પર મામલો અટક્યો હતો, ભારતીય જનતા પાર્ટીએ ત્યાં હરિયાણામાં સ્થાનિક લેવલ પર એલાન કરી દીધું હતું કે અગિયારે અગિયાર બેઠક પર ચૂંટણી લડશે, પણ જેજેપી તરફથી બે બેઠકોની માંગ કરવામાં આવી હતી. આપસી સહેમતિ ના થતા અંતે ગઠબંધન પણ તૂટી શકે છે. હાલાકી હજી એ વાતચીત ચાલી રહી છે, પણ હવે શું ગઠબંધન આગળ બનશે ફરી નવી સરકારમાં કે નહીં બને તે જોવા જેવું રહેશે. પણ અત્યારે તો હાલ ભાજપના તમામ ધારાસભ્ય દળની બેઠક જે છે તે બોલાવવામાં આવી છે બાર વાગ્યાની આસપાસ ચંડીગઢમાં, જે પર્યવેક્ષકો ચંડીગઢ જવા માટે રવાના થઈ ચુક્યા છે. દિલ્હીથી મનોહરલાલ ખટ્ટરની જગ્યાએ પ્રદેશ અધ્યક્ષ Nayab Saini અથવા સાંસદ Sanjay ભાટિયાને નામ જે છે તે ચર્ચામાં ચાલી રહ્યા છે. બંનેમાંથી કોઈ એકને મુખ્યમંત્રી પદની શપથ જે છે તે અપાઈ શકાય છે. હાલાકી હરિયાણાની રાજનીતિ હંમેશા જાટ સમુદાયની ઇર્દગીર્દ ફરતી જોવા મળી છે, પણ જ્યારથી મનોહરલાલ ખટ્ટર મુખ્યમંત્રી બન્યા છે ત્યારથી નોન જાટવાળી રાજનીતિ જે છે તે હરિયાણામાં જોવા મળી છે. તે જ હિસાબે ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર નોન જાટ ચહેરા સાથે હરિયાણા વિધાનસભા ચૂંટણીના ઠીક એક વર્ષ પહેલા નવી સરકારનું ગઠન કરે તેવું અત્યાર સુધી દેખાઈ રહ્યું છે.
જી
પણ અંતે નિર્ણય જે છે તે પાર્ટી પાર્ટી નેતૃત્વ અને તમામ ધારાસભ્યો લેવાનો છે. પણ હાલ ચર્ચા આ બેના નામ પર ચાલી રહી છે. મનોહરલાલ ખટ્ટર વિશે કહેવાઈ રહ્યું છે કે લોકસભા ચૂંટણીના મેદાનમાં પણ પાર્ટી તેમને ઉતારી શકે છે.
જી જી બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ.